કોંગ્રેસની કારોબારીમાં કોંગ્રેસી નેતા જ એકબીજાને ટોણા મારી મારી અને એકબીજાને જગાડવાનો પ્રયાસ કરતા હોય તેવું જોવા મળ્યું. જેમાં એક યુવા નેતાએ તો ત્યાં સુધી કહી દીધું કે કોંગ્રેસીઓમાં જ કોંગ્રેસની વિચારધારા વિલુપ્ત થઈ રહી છે અને માટે જ મિલીભગત બંધ કરો અને આક્રમક થઈ લડો. ભલે મિત્ર ઉદ્યોગપતિ હોય, ખોટું કરે છે તો મિત્રની સામે પણ લડવું પડશે. તો બીજા નેતાએ દિલ્હીથી મોકલેલા નેતાને જ બે મેણા ઠપકારતા કહી દીધું કે ચૂંટણીમાં કોઈ દિવસ ફંડ આપ્યું છે? પૂછજો ક્યારેક આ વાતને તમે ઉપર. ટોણાબાજી આ કર્યા બાદ નેતાઓએ મામલો ઠંડો પાડવા માટે કહ્યું, આ તો યુવા કોંગ્રેસની આક્રમકતા, ભાઈ હવે ભાજપ સામે પણ આવી જ આક્રમકતા બતાવશે, તમે જુઓ તો ખરા. તો આવો વિગતે વાત કરીએ કોંગ્રેસની કારોબારી કહેતા મેણા ટોણા બેઠક વિશે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લોકસભાની ચૂંટણી બાદ અમરેલી કોંગ્રેસની પ્રથમ કારોબારીની બેઠક બોલાવવામાં આવી હતી. આ બેઠકમાં પરેશ ધાનાણી અને વીરજી ઠુમ્મરની ગેરહાજરી હતી, પરંતુ એઆઈસીસીના સેક્રેટરી ભૂપેન્દ્ર મરાવી સહિત Amreli congress પ્રમુખ પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત, જેની ઠુમ્મર અને યુવા કોંગ્રેસના સંદીપ ધાનાણી સહિતના સ્થાનિક નેતાઓ હાજર હતા. દરમિયાન બે બે શબ્દો બોલવાના હતા, નેતા ઊભા થઈ રહ્યા હતા, બે બે શબ્દો બોલી રહ્યા હતા. તેમાં સંદીપ ધાનાણીએ મંચસ્થ મહાનુભાવોનો ઉધડો લેતા કહ્યું કે આપણે અમરેલીમાં કેમ હારી રહ્યા છીએ એ વિચારો. કોંગ્રેસીઓમાંથી જ કોંગ્રેસની વિચારધારા હવે વિલુપ્ત થઈ રહી છે. હવે આપણે જનતાની વચ્ચે જવું પડશે, આક્રમક બનવું પડશે અને ખોટું કરતા લોકો ભલે મિત્ર હોય પણ તેનું ખોટું કર્યું છે તો તેની સામે પણ લડવું પડશે.
પદાધિકારીઓને જેમને હોદ્દા આપ્યા છે એમ કામ ન કરતા હોય તો એમને જાકારો આપી નવા હોદ્દેદારો નીમો. કોંગ્રેસના હરેક કાર્યકરને કોંગ્રેસ પાર્ટીનું કામ કરવું છે. આપ હસો કે નહીં હો? કોંગ્રેસ હરેકના દિલમાં છે. કોંગ્રેસ કાર્યકરના દિલમાં કોંગ્રેસ પ્રત્યે લાગણી ને પ્રેમ છે. લોકો સુધી પહોંચવાની એનામાં હિંમત છે. પણ આ મંચસ્થ મહાનુભાવોને ખાસ વિનંતી કરું છું, આપ થોડુંક જનૂની થાઓ. મિલીભગતથી રાજકારણ નહીં થાય. તમારા મિત્રો હશે બધા મોટા ઉદ્યોગપતિઓ, જે ખોટું કર્યું છે એની સામે બોલવું પડશે ને ડોળા કાઢવા પડશે ને લડવું પડશે. આવનારી
આમ સંદીપ ધાનાણીના નિવેદન બાદ જેની ઠુમ્મર અને પ્રતાપ દુધાતે પણ ટોણાનો જવાબ મેણાથી મારતા હોય તેવું નિવેદન આપ્યું અને જેની ઠુમ્મરે કહ્યું કે દરેક વખતે ખુરશી ઉપર બેઠું હોય તેની સામે આંગળી ચીંધીએ તો એ જ જવાબદારી જ્યારે આપણે ખુરશી પર બેઠા હોય તેના પાયા કોઈ હલાવી ન શકે તેની પણ આપણે જવાબદારી લેવી જોઈએ.
હું માફ કરી દેજો મારી ક્યાંક મર્યાદા ઓળંગતી હોય તો, પણ દરેક વખતે જે ખુરશી ઉપર બેઠું હોય એના ઉપર આંગળી ચીંધીએ તો એ જ જવાબદારી આપણે ખુરશી ઉપર બેઠા હોય તો એના પાયા કોઈ હલાવી ન શકે એની પણ જવાબદારી આપણે લેવી જોઈએ. આગેવાન તરીકે ઘણી બધી મર્યાદાઓ પણ હોતી હોય, ઘણા બધા સમયના બંધનો પણ હોતા હોય, ઘણી બધી તમારી અને મારી મદદની જરૂરિયાતો પણ હોતી હોય. એક વખત શરૂઆત કરીએ, એક વખત પ્રેસ મીડિયામાં ક્યાંક જોઈએ કે ચાલો કંઈક કામ કરવાની શરૂઆત થઈ છે, તો આપણે પણ ફોન કરીને કેવું જોઈએ કે મારા વિસ્તારમાં આવો, ચલો આપણે અહીંયા કરીએ. ક્યાંય કોઈ કરે કે ન કરે, આપણા ફોટા જોશે એટલે ઓલા લોકો કરશે. કેટલા બધા એવા ચહેરાઓ હોય છે કે જ્યારે પોતાના ઘર આંગણે અવસર આવે, ચૂંટણી આવે, પોતાનો જ્યારે વારો આવે ત્યારે અહીંયા ચહેરાઓ દેખાય છે, પણ જ્યારે ખરેખરી જરૂરિયાતો હોય ત્યારે મન પ્રમાણે આવીએ છીએ કે નથી.
હવે જેની ઠૂમ્મર આ નિવેદન આપ્યા બાદ પત્રકારોને રદિયો આપતા શું કહ્યું તે વાત સાંભળતા પહેલા વાત કરી લઈએ અમરેલી કોંગ્રેસના પ્રમુખ પ્રતાપ દુધાતની. તો તેમણે પણ એઆઈસીસીના સેક્રેટરી ભૂપેન્દ્ર મરાવી સમક્ષ ચૂંટણી ફંડનો મુદ્દો ઉઠાવતા બળાપો ઠાલવતા કહ્યું હતું કે ક્યારેક ઉપર પૂછજો કે તેમને ચૂંટણી લડવા પક્ષે કેટલું ફંડ આપ્યું હતું. વર્ષ બે હજાર બાર, બે હજાર સત્તર અને બે હજાર બાવીસની ચૂંટણી લડ્યો પણ પક્ષે કેટલું ફંડ આપ્યું એ ઉપર પૂછજો. એક ચૂંટણી લડવા ચાર કરોડનો ખર્ચ થાય છે તેવું પ્રતાપ દુધાતે એઆઈસીસીના સેક્રેટરીની હાજરીમાં કહ્યું.
तो ए आई सी सी માંથી પધારે, आप पूछ लेना प्रदेश को, तीन एम एल ए लड़ा हूं, मेरे को कितना फंड दिया उतना आप जरा पूछ लेना। बारह में मेरे को कितना फंड दिया, सत्रह में कितना दिया, बाईस में कितना दिया, उसका फिगर मेरी पब्लिक को बताना। एक एक इलेक्शन चार चार કરોડમાં પૂરું થાય છે. ધારાસભ્ય રહ્યો, પાંચ વર્ષના ધારાસભ્ય પદમાં કોઈ માઈનો લાલ એમ કે પ્રતાપ દુધાતે ચા આપી હતી એટલે મારું રાજીનામું આપે દાખલો. આ તમે લોકો તમારી તાકાત અમે લડીએ છીએ. ભૂલ થાય કયો, ભૂલ થાય બેહાડો, ભૂલ થાય માણસ માત્રની ભૂલ થાય, પણ તમે વ્યથા કાઢી હે હે કરીને તમે એમ કહો કે હવે આપણે કઈ કરવું છે, તમે કરો ને, તમને કોણ રોકે છે ભાઈ? કોઈ રોકે છે કોઈને? કોઈ અટકાવે છે કોઈને? સંગઠનની વિવિધ પાંખો, सर आप लिख लो, चार नगर पालिका के प्रेसिडेंट के अलावा सबको रिजॉल्व कर दो और वापस बैठक बुलाओ। चार नगर पालिका के प्रेसिडेंट हमारे रनिंग रहेंगे, उसमें हम काम करने जाएंगे। मेरा भी आप मैसेज दे देना कि आपको नया बनाने तो कोई दिक्कत नहीं है, सबको रिजॉल्व कर दो, सब नया बनाओ, हम जमीन पे जाएंगे, काम भी करेंगे, लेकिन फालतूगिरी करने वाले को मैं बर्दाश्त करने वाला नहीं हूं और इसलिए मैं राजनीति नहीं कर रहा हूं। राजनीति में कांग्रेस पार्टी हो या पब्लिक की हो, सेवा के लिए मैं कर रहा हूं। चापलूसी ऊपर करने वाले कोई भी बंदा हो, इसको यहां अगर जगह दी तो परिणाम नहीं आएगा। आप परफॉर्मेंस मेजरमेंट बनाओ, ज्ञाति वाइज नहीं। छोटा सा छोटा कौम का कोई भी आदमी हो, उसको आप आगे लेके जाओ, हम सपोर्ट करेंगे। छोटा सा छोटा सा आदमी, गरीब से गरीब आदमी, उसको आप सपोर्ट करो, हम आपके सपोर्ट में खड़ा रहेंगे। लेकिन काम करने वाले को आप आगे लेके जाओ। ऊपर राजीव सातव जाने के बाद मैं कभी आया भी नहीं, नहीं दिल्ली गया हूं, नहीं प्रदेश में गया हूं। वहां से डिस्टर्ब करने वाले को जरा बोल देना कि प्रताप दुधात ने बोला है कि जब मैं पैदा हुआ ना तो आप कोई थाली बजाने नहीं आए, जहां पे लड़ना पड़ेगा मैं लड़ूंगा, हक के लिए लड़ूंगा, लड़ता था और लड़ता रहूंगा। रही बात आपको सपोर्ट करने की, मैं आपको जिम्मेदारी के साथ बताता हूं, जहां पे भी आप आदेश करेंगे तन मन धन से पूरा टाइम दूंगा। लेकिन मैंने बताया वैसे પાર્ટીને કોઈ ડિસ્ટર્બ કરવા વાળું હશે, બહુ સહન થઈ ગયું, ઘણું સહન કર્યું. પાછલી લોકસભાની એક એક માણસનો રિપોર્ટ છે, એક એક વ્યક્તિનો મારી પાસે રિપોર્ટ છે. કઈ વ્યથામાં કેમ ચૂંટણીઓ લડાય છે, અહીંયા બોલવું સહેલું છે, નિભાવવું ખૂબ જ અઘરું છે. આક્રોશમાં કઈ વાત બધાની નીકળી, મારી નીકળી તો ક્ષમા યાચના. સૌ પરિવારના ભાઈઓ છે, મનભેદ ન હોવો જોઈએ. મતભેદ ભલે થાય, મતભેદ તર્ક થવો જોઈએ, મનભેદ ના હોવો જોઈએ. ઠાકરસિંહ બાપા કે એમ આપણું મન ભેગું હશે તો કોઈ તાકાત નથી કે આપને કોઈ અટકાવી શકશે.
આ બેઠકમાં મેણાટોણા માર્યા બાદ ડાયા ડમરા નેતાઓ પત્રકારોના સવાલોનો સામનો કરવાના હતા, એ સ્વાભાવિક છે અને એવું જ થયું. પણ સૌથી હોશિયાર પ્રજાતિ હોય તો તે નેતા, અને નેતા પોતાની વાત પરથી પલટી ક્યારે મારે તેનો કોઈ ભરોસો નહીં. એવી જ પલટી આજે આ નેતાઓએ મારી હોય તે પ્રકારનું નિવેદન માધ્યમોને આપ્યું. પ્રતાપ દુધાતે માધ્યમને કહ્યું કે યુવક કોંગ્રેસનો ઇતિહાસ જ આક્રમક રહ્યો છે, એટલે બોલી ગયા હશે, પણ તેમની આક્રમકતા તમને ભાજપ સામે પણ જોવા મળશે.
ઇતિહાસની અંદર જાઓ તો કોંગ્રેસની અંદર યુવક કોંગ્રેસ હર હંમેશ આક્રમક રહ્યું છે અને ખૂબ જ સારી બાબત કહેવાય. એક યુવાનનો ઉત્સાહ છે, ઉત્સાહમાં એણે વાત રજૂ કરી છે. યુવક કોંગ્રેસના પ્રમુખ તરીકે અમારો સંદીપભાઈ ધાનાણી ખૂબ જ સારી કામગીરી કરી રહ્યો છે અને આવનાર દિવસોની અંદર એના આક્રમકતાનું રૂપ ભારતીય જનતા પાર્ટી સામે પણ દેખાશે, એમાં કોઈ શંકા નથી. અને એણે જે પણ સૂચનો ધ્યાન ઉપર મૂક્યા છે એને અમલવારી માટે લેવાનો પ્રયત્ન કરશે.
આજે પરેશભાઈ નથી, ગિરજીભાઈ હતા.
પરેશભાઈ ધાનાણી આવનાર દિવસોની અંદર મહારાષ્ટ્રનું ઇલેક્શન છે અને નાસિકની અંદર એમની જવાબદારી જ્યારે એઆઈસી મારફત અપાવવામાં આવી છે તો એ જવાબદારીના ભાગરૂપે ત્યાં એમની મિટિંગ છે. વીરજીભાઈ દિલ્હીની અંદર એની સહકારી મિટિંગ હોવાને નાતે આજે ગઈકાલે જ એ અહીંયાથી રવાના થયા અને બંને મારી સાથે વાતચીત કરી અને બંનેના આદેશ મુજબ જ આ કારોબારીનું આયોજન થયું છે.
મહિલા કોંગ્રેસ પ્રમુખ જે છે એ ચાલુ બેઠકમાં ચાલતા થઈ ગયા છે.
એને મહિલા કોંગ્રેસના પ્રમુખ મીનાબેનને પોતાને એક્સિડન્ટલી એક બનાવ, એને હેલ્થ ઇસ્યુ છે અને કમરની પ્રોબ્લેમ હોવાને નાતે બેસી શકવાની પ્રોબ્લેમ છે અને એની હેલ્થના કારણે નીચે બેસવામાં અમારી કોંગ્રેસ પાર્ટીની બેઠક એ ભારતીય બેઠક હોય છે ત્યારે એની હેલ્થ ઇસ્યુના કારણે એ પોતાના ઘરે ગયા.
બીજી મહિલાઓ પણ નારાજ જોવા મળી હતી.
મહિલા કોંગ્રેસના પ્રમુખને જ એમની ખ્યાલ હોય, મારી વાત અને મારી જવાબદારી એ કોંગ્રેસ પાર્ટીના પ્રમુખ તરીકેની છે. બીજી કોઈ મહિલાઓની નારાજગી હોય એવું અમને દેખાતું નથી. આપ લોકો સમક્ષ કંઈ વાત આવી તો મને ધ્યાન ઉપર મૂકશો તો એમાં સુધારો કરાવીશ.
પ્રતાપ દુધાતે ફેરવી તોડ્યા બાદ જેની ઠુમ્મરે તો રદિયો આપતા કહ્યું કે કોઈનો સ્વભાવ ઉગ્ર હોય તો કોઈનો મૃદુ, માટે તમને એવું લાગ્યું કે ટોણો મારે છે, બાકી મને તો એવું લાગ્યું જ નહીં.
આજની જિલ્લા કોંગ્રેસ સમિતિની અમરેલીની કારોબારીમાં હૈયાવરાળની વાતને હું સંપૂર્ણપણે રદિયો એટલા માટે આપું છું કે જ્યારે સંગઠનલક્ષી ચર્ચાઓ હોય તો કોઈનો સ્વભાવ ઉગ્ર હોઈ શકે, ઉગ્ર રજૂઆત પણ હોઈ શકે, કોઈનો સામાન્ય મૃદુ ભાષામાં પણ એની ચર્ચા હોઈ શકે. એટલે કોઈ ઉગ્ર રજૂઆત કરવાના બદલે સંગઠનમાં ક્યાંક સંગઠનલક્ષી ચર્ચાઓ કરવા માટે એમણે સૂચનો કર્યા હતા. કદાચ યુવક કોંગ્રેસ હોવાના લીધે થોડો ઉગ્ર અવાજ થઈ ગયો હશે, પણ એવી કોઈના મનભેદ કે મતભેદ કોંગ્રેસ પક્ષના કે એક પણ હોદ્દેદારોમાં જોવા મળતા નથી. યુવક કોંગ્રેસનું સંગઠન અમે સૌ સાથે રહીને દરેક તાલુકામાં આગેવાનોને પૂછી પૂછીને યુવાનોને જોડવાનું કામ થઈ રહ્યું છે. એટલે કોઈ પણ પ્રકારની ઉગ્ર તરીકેની કોઈ વાત નહોતી, પણ એમણે જે એમની શૈલીમાં કીધી કદાચ આપને આ માધ્યમથી ઉગ્ર લાગી હશે, બાકી એવી કોઈ વાત મને જાણકારીમાં લાગી હોય એવું મને લાગતું નથી.
હવે વાત કરીએ યુવા કોંગ્રેસની, એ નેતાની કે જે નેતાને આક્રમક ગણાવી જેની ઠુમ્મરે અને પ્રતાપ દુધાતે છટકવાનો પ્રયાસ કર્યો, તેમણે પણ પોતાના નિવેદન પરથી ફેરવી તોડતા શું કહ્યું એ પણ જુઓ.
બે હજાર ચોવીસની લોકસભા લોકસભા પછી પ્રથમ અમરેલી જિલ્લા કોંગ્રેસ કારોબારીની વિસ્તૃત મિટિંગ હતી, ત્યારે હાલમાં જે ગુજરાતની પરિસ્થિતિને ધ્યાનમાં રાખી અનેક પ્રશ્નોથી ગુજરાતની જનતા પીડાઈ રહી હોય ત્યારે મેં અમારા કોંગ્રેસ પાર્ટીના મંચસ્થ આગેવાનોને ટકોર કરી કે આપણે જાગૃત થવાની જરૂર છે, લોકોની વચ્ચે જવાની જરૂર છે ને જે ગુજરાતમાં અને અમરેલી જિલ્લામાં જે ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે એના વિરુદ્ધમાં આપણે લડાઈ લડવાની જરૂર છે. એટલા માટે મેં અમરેલી જિલ્લા કોંગ્રેસ કાર્યકર તરીકે કારોબારીમાં પ્રસ્તાવ મૂક્યો હતો.
પેલા મિલીભગતનું કીધું કોને યાર ગયા?
મિલીભગત મીન્સ કે કોઈ પ્રશ્નોને વાત ઉઠાવતા નથી. શા કારણે ઉઠાવતા નથી? જિલ્લામાં ઠેર ઠેર ભ્રષ્ટાચાર થઈ રહ્યા છે, અનીતિ અનીતિપૂર્વક કાર્ય થઈ રહ્યા છે, એને જાગૃત કરવા માટે મેં જિલ્લાના આગેવાનોને પ્રશ્ન કર્યો હતો.
તો આ હતું અમરેલીનું રાજકારણ. અમરેલી જિલ્લા કોંગ્રેસની કારોબારીની બેઠકમાં મેણા ટોણાની બેઠક હોય તે પ્રકારના નિવેદનો એકબીજા નેતાઓ કરી રહ્યા હતા. નામજોગ કોઈ કંઈ બોલ્યું નથી, પરંતુ મંચસ્થ મહાનુભાવોની વાત કરતા સંદીપ ધાનાણી જે બોલ્યા તેના પરથી સમજી શકાય કે જેમને કહેવા માંગતા હતા એમની સાથે મંચ પર હતા અને એ કોણ હશે એ હવે સંદીપ ધાનાણી ખુલાસો કરે ત્યારે ખબર પડે. પરંતુ આ રાજકારણના રંગ છે, રાજકારણના રંગમાં કોંગ્રેસ અત્યારે કેટલું પાછળ છે એ આપણે સમજી શકીએ છીએ. છતાં પણ કારોબારીની બેઠકમાં જો આ પ્રકારે નિવેદનો આવતા હોય તો કઈ રીતે એક થવાય? પરંતુ સંદીપ ધાનાણીનું કહેવું છે કે તેમને ગર્વ છે કે ભારતીય જનતા પાર્ટી અમરેલીમાં ચાર પાંચ છે, અમે જે કંઈ પણ કરીએ પણ અમે એક છીએ. તો તમને શું લાગે છે અમરેલીના લોકો? આ કમેન્ટમાં જરૂરથી જણાવજો. આવા જ અહેવાલો જોતા રહેવા માટે નવજીવનની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.